હવે જોઈએ સમાચાર વિગતવાર. તો સૌથી મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં ચાલુ સભાએ હાર્દિક પટેલને થપ્પડ પડી છે. સુરેન્દ્રનગરમાં કોંગ્રેસની સભાને હાર્દિક પટેલ સંબોધી રહ્યા હતા, તે દરમિયાન કોઈ અજાણ્યો ઈસમ સ્ટેજ ઉપર ચડી આવ્યો હતો અને હાર્દિક પટેલને એક થપ્પડ ખેંચી દીધી હતી અને હાર્દિક પટેલ પણ આ થપ્પડ પડતા ડરી ગયો હતો સ્ટેજ પર જ. અને હાર્દિક પટેલને થપ્પડ પડ્યા બાદ હાર્દિક પટેલના જે સમર્થકો છે તે સ્ટેજ પર ચડી આવ્યા હતા અને થપ્પડ મારનાર ઈસમને ઝડપી લેવામાં આવ્યો હતો અને આખરે આ થપ્પડ મારનાર ઈસમને પોલીસે પકડી લીધો છે. જ્યારે હાર્દિક પટેલે પોલીસને કહ્યું છે કે આ થપ્પડ મારનાર ઈસમને છોડી દેવામાં આવે. અત્યાર સુધી એ સામે નથી આવ્યું કે આ અજાણ્યા ઈસમે હાર્દિકને કેમ થપ્પડ મારી, આ થપ્પડ મારવાના કારણો શું હતા, શું આ કોઈ પાર્ટીનો કાર્યકર્તા હતો કે હાર્દિકથી આ ઈસમ ભડકેલો હતો, તે હજુ સુધી સામે નથી આવ્યું. પરંતુ અત્યારે તો હાર્દિકને જે થપ્પડ પડી છે તેને લઈને રાજકારણ ગરમાયું છે અને હાર્દિકને ચાલુ સભાની અંદર થપ્પડ પડતા સિક્યુરિટી સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હાઈ સિક્યુરિટી હતી આ સભાની અંદર અને પોલીસનો કાફલો પણ તૈનાત હતો. તે દરમિયાન અજાણ્યો ઈસમ સ્ટેજ ઉપર ચડી જાય છે, હાર્દિક પટેલના નજીક જાય છે અને હાર્દિક પટેલને થપ્પડ મારી દે છે. સૌથી મોટો સવાલ અહીંયા સિક્યુરિટી ઉપર ઊભો થાય છે કે પોલીસ શું કરી રહી હતી? પોલીસની સિક્યુરિટી છતાં પણ આ અજાણ્યો ઈસમ સ્ટેજ ઉપર કઈ રીતે ચડી ગયો અને કઈ રીતે હાર્દિકને થપ્પડ મારવામાં સફળ રહ્યો? અત્યારે તો હાર્દિકની થપ્પડની ગુંજ સમગ્ર દેશમાં સંભળાઈ રહી છે અને સમગ્ર દેશના રાજકારણની અંદર આ હાર્દિકની થપ્પડને લઈને અનેક ગતિવિધિઓ તેજ થઈ ગઈ છે.
તમે બધા જાણો છો કે ચૂંટણી ખૂબ નજીક છે.
ચૌદને ભડકી ગયો ગુજરાતમાં, ચૌદને ભડકી ગયો, ચૌદ મરી ગયા.